એક એવું ફળ કે જે ગામડામાં ઢગલા મોઢે મળે છે અને સાવ મફત મળે છે, પરંતુ તે ફળ આપણા માટે તો અમૃત સમાન છે. અને તમે કદાચ જોયું પણ હશે કે આ સમયે કેટલા બધા લોકો એવા પણ છે કે જે પૂરતી ઊંઘ કરે છે, પૂરતો ખોરાક લે છે, છતાં પણ તેમને વારે વારે થાક લાગે છે, અથવા તો થોડું કામ કર્યા પછી તરત આળસ આવવી, સાથે ઘણી વખતે હાથ પગમાં ખાલી ચડવી, બળતરા થવી, અથવા તો ઘણી વખતે ચક્કર આવી જવા, આંખે અંધારા આવવા, હાફ ચડવી, આવી કેટલી બધી સમસ્યાઓ અવારનવાર સતાવે છે. પરંતુ તમે ચિંતા ના કરો, તમે એકલા નથી. આ સમયમાં કેટલા બધા લોકો છે કે જેના આ બધી સમસ્યાને કારણે તે લોકો મલ્ટીવિટામિન્સ, ટોનિક કે પછી વિટામિનની ગોળીઓ લેતા હોય છે. પરંતુ આ જે સમસ્યા છે તે માત્ર વિટામિન્સની ઉણપને કારણે થાય છે તેવું નથી. અને ઘણી વખતે આ સમસ્યા એટલે કે આપણા શરીરમાં રહેલું Hemoglobin કે જ્યારે ઓછું થાય છે તેને કારણે પણ આ બધી સમસ્યા થતી હોય છે. અને જોઈએ કે એક અહેવાલ અનુસાર એટલે કે જે પુરુષોમાં એટલે જે હિમોગ્લોબિનનું પ્રમાણ એટલે કે તેર થી પંદરની વચ્ચે હોવું જોઈએ અને સ્ત્રીઓમાં જે હિમોગ્લોબિનનું પ્રમાણ એટલે કે બાર થી ચૌદની વચ્ચે હોવું જોઈએ. અને ભારતમાં લગભગ દર દસ મહિલામાંથી લગભગ ચાર થી પાંચ મહિલાઓ કે જે હિમોગ્લોબિનની ઉણપથી પીડાતી હોય છે અને તેને કારણે તે લોકોને વારે વારે ચક્કર આવવા, થોડું કામ કર્યા પછી તરત જ હાફ ચડવી, સાથે આંખે અંધારા આવી જવા, આવી કેટલી બધી સમસ્યાઓથી સતાવતી હોય છે. પરંતુ આ સમય માત્ર મહિલાઓ તો ઠીક છે, પરંતુ ઘણા બધા પુરુષોને પણ આ સમસ્યા અવારનવાર રહેતી હોય છે. તો મિત્રો, જે આ જે Hemoglobin કે જે કુદરતી રીતે વધારવા માટે આપણે શું કરવું જોઈએ? તો હા મિત્રો, તેના માટે જરૂરથી આપણે થોર એટલે કે થોરના ફીંડલાનો રસ પીવાનો છે. તો જે થોર છે કે જેમાં આપણે તેમાં ફાઇટોકેમિકલ નામનું એક તત્વ રહેલું છે કે જે આપણી અને તમારા હાર્ટ એટલે કે હૃદય રોગને થ્રી સિક્સટી ડિગ્રી તે પ્રોટેક્શન આપે છે. અને આ જે હૃદયને જે પ્રોટેક્શન આપતી જે વસ્તુ એટલે કે ફાઇટોકેમિકલ ધરાવતી વસ્તુ એટલે કે ફીંડલા થોરનો જ્યુસ. હા મિત્રો, માત્ર ફીંડલા થોરનો જ્યુસ હૃદયને પ્રોટેક્શન તો આપે છે, પરંતુ સાથે સાથે જે સ્ત્રીઓને હિમોગ્લોબિનની ઉણપ રહેતી હોય અથવા તો ગર્ભિણી માતા અથવા તો ઘણા પુરુષોને કે જ્યારે ઘણી વખતે સ્ટેમિનાનો અભાવ રહેતો હોય તો જે તે લોકો જરૂરથી આજે ફીંડલા થોરનું જ્યુસ પીવાનું છે. પૂછો કેમ? કારણ કે તેમાં એન્ટીઓક્સિડન્ટ કુદરતે પ્રચુર માત્રામાં મૂકેલા છે કે જેથી કરીને આપણા શરીરમાં જે બની ગયેલો છે ઝેરી તત્વો, જે બિનજરૂરી કચરો, તે કુદરતી સરળતાથી તે બહાર ફેંકી દે છે. સાથે સાથે તેમાં ફ્લેવોનોઇડ નામનું એક પ્રાકૃતિક તત્વ રહેલું છે. અને આ સમયે કેટલા બધા લોકો તમે જોયું હશે કે જે લોકોને બીક છે, એક ડર છે કે જે કેન્સર નામની બીમારીનો, તો જો જો મિત્રો જો તમે પણ કેન્સર નામની બીમારીથી બચવા માંગતા હો તો જરૂરથી થોરના ફીંડલાનું જ્યુસનું સેવન કરો, કારણ કે તેમાં ફ્લેવોનોઇડ નામનું પ્રાકૃતિક તત્વ રહેલું છે અને જે તત્વ આપણને જે કેન્સર જેવી ભયાનક બીમારીથી આપણે તે બચાવવામાં ખૂબ જ સારું એવું તે મદદરૂપ થાય છે. સાથે ફીંડલા થોરનો જ્યુસ તે સો ટકા નેચરલ, સાથે યુરિયા ફ્રી અને પેસ્ટિસાઇડ ફ્રી છે. તો મિત્રો જરૂરથી રોજ સવારના સમયમાં અને ખાસ કરીને શિયાળામાં આજે મળતું ફળ તે જરૂરથી આપણે જે આ તેમનું સેવન કરવું જોઈએ, કારણ કે તેનાથી આપણે આપણા શરીરની રોગ પ્રતિરોધક શક્તિ પણ વધે છે. એટલે કે જ્યારે આપણે એક ઋતુમાંથી બીજી ઋતુમાં જ્યારે પરિવર્તન થાય છે અને ત્યારે તેને કારણે આપણે વાયરલ ઇન્ફેક્શન, વાયરલ તાવ, શરદી કે ઉધરસ આવી ઘણી બધી સમસ્યાઓ આપણે અવારનવાર રહેતી હોય છે અને તેનાથી આપણે તે બચાવે છે, એટલે કે આપણી રોગ પ્રતિરોધક શક્તિ તે મજબૂત કરે છે. સાથે સાથે મિત્રો, અગત્યની વાત એ પણ કરીએ કે આ સમયે કેટલા બધા લોકો એવા પણ છે કે જેમને ફેટી લીવર કે પછી લીવરની સમસ્યા અવારનવાર રહેતી હોય છે, તો તે લોકો આજે ફિંડલા થોરનું જ્યુસ રોજ સવારે ભૂખ્યા પેટે તેમનું સેવન કરે તો જરૂરથી જે લીવરનો ઓક્સિડેટિવ સ્ટ્રેસ છે તે તે ઓછો કરી દે છે. પરિણામે લીવર પરનો જે કુદરતી રીતે જે થોડો સોજો આવેલો હોય તે ઓછો કરી દે છે. સાથે લીવરનું મેટાબોલિઝમ સારું એવું કરે છે, એટલે કે જે લીવરનું કામ છે તે સુવ્યવસ્થિત કરે છે અને તેને કારણે જે લીવરનું મેટાબોલિઝમ ફાસ્ટ થાય છે અને પરિણામે આપણે પાચન સંબંધિત સમસ્યાઓ ઘણી બધી તેનાથી આપણે તે બચાવે છે અને પરિણામે આપણે જે લીવરથી જે થતા રોગ છે તે પણ તેનાથી પણ આપણે તે બચાવે છે. સાથે સાથે મિત્રો, અગત્યની વાત એ પણ કરવી છે કે આ સમયે કેટલા લોકો એવા છે કે જેમનું વજન સતત વધતું જતું હોય, અથવા તો કેટલા લોકો એવા પણ છે કે જે વજન ઘટાડવા માટે ડાયટિંગ કરતા હોય, તો તેવા લોકો ખાસ કરીને રોજ સવારે ફિલ્લાથોરના જ્યુસનું સેવન કરે તો જરૂરથી જે તેમને વજન ઘટાડવામાં તે ખૂબ જ સારું એવું કામ આપે છે. પૂછો કેમ? કારણ કે તેમાં એન્ટીઓક્સિડન્ટ કુદરતે પ્રચુર માત્રામાં મૂકેલા છે કે જે કે જેથી કરીને આપણું જે વજન ઘટાડવામાં તે સારી એવી રીતે તે મદદરૂપ થાય છે. સાથે સાથે અગત્યનું કે તેમાં કોલેસ્ટ્રોલ અથવા તો જે ફેટ છે તે ઝીરો છે, કે જેને કારણે આપણા શરીરમાં ચરબીનું પ્રમાણ વધતું નથી અને પરિણામે આપણે જે વેઇટ લોસ જે કરવામાં આપણે કે ખૂબ જ સારી એવી રીતે તે મદદરૂપ થાય છે. સાથે સાથે જે તેમાં આપણા શરીરમાં રહેલું છે રેડ બ્લડ સેલ, એટલે કે રોગોની લડવા માટે સામેની જે શક્તિ, એટલે કે જે લોહીના ટકા, એટલે કે જે લોહીના લાલ રક્તકણ છે તે વધારવા માટેનું તે કુદરતી રીતે તે કામ કરે છે. અને મિત્રો, આજે આપણા શરીરમાં જ્યારે Hemoglobin એટલે કે જ્યારે લોહીના ટકા ઓછા થાય છે અને તેને કારણે આપણે વિટામિન બી ટ્વેલ્વની સમસ્યા ઊભી થતી હોય છે, સાથે સાથે ઘણી વખતે થાઇરોઇડની જેવી સમસ્યા ઊભી થતી હોય છે, ઘણી વખતે કિડનીની બીમારી ઊભી થતી હોય છે. હા મિત્રો, તો જરૂરથી આપણા શરીરમાં નેચરલ રીતે કુદરતી રીતે જે લોહીની ટકાવારી, હિમોગ્લોબિનનું પ્રમાણ વધારવું હોય, એટલે કે આજે એનિમિયા જેવી બીમારીથી આપણે બચવું હોય તો જરૂરથી મિત્રો આજે શિયાળામાં અને તેમાં પણ સવારે ઉઠીને ફૂલ ગુલાબી ઠંડીમાં આજે ફિંડાથોરનો જ્યુસ આપણે સેવન કરીએ કે જેથી કરીને આપણે આપણા શરીરમાં નેચરલ રીતે કુદરતી રીતે આ તમામ ફાયદાઓ આપણે મેળવી શકીએ છીએ અને પરિણામે આપણે આવે છે મલ્ટીવિટામિન કે ટોનિક્સ જે પીવાની જરૂર નથી પડતી અને તેનાથી આપણે તે બચાવે છે. સાથે સાથે આપણું સ્વાસ્થ્ય અને તંદુરસ્તી લાંબા સમય સુધી સારી અને ટકાઉ રાખે છે. તો મિત્રો, જરૂરથી આજે શિયાળામાં મળતું આજે ફળ કે જે તેમનો આપ સૌ કોઈ લાભ લ્યો અને સાથે સાથે આપણે અને આપણા પરિવારને લાંબા સમય સુધી તંદુરસ્ત અને સ્વસ્થ રાખી શકીએ. અને સાથે મિત્રો, આવી વધુને વધુ ઉપયોગી હેલ્થ સંબંધિત માહિતી મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. ત્યાં સુધી રજા લઉં છું. સૌનો આભાર. જય ધન્વંતરી.